પણ નજર કરીએ ત્યારે ઉત્તરાયણના પર્વ પર લોકો પતંગ ચગાવી ઉજવણી કરતા હોય છે તો બીજી તરફ ઉત્તરાયણના દિવસે દાન પુણ્ય કરવાનો પણ ખૂબ જ અનેરો મહિમા જોવા મળતો હોય છે આજના દિવસે અબોલ પ્રાણીઓને ઘાસચારો ખવડાવવાનો અનેરો મહિમા છે ત્યારે અમદાવાદના જગન્નાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે આ પર્વની શરૂઆત લોકોએ ભગવાન જગન્નાથના દર્શન કરીને કરી છે સાથે જ ગાયને ઘાસચારો ખવડાવી પુણ્ય કમાવ્યું છે આજે ઉત્તરાયણનો પર્વ છે અને ઉત્તરાયણના દિવસે દાન પુણ્યનું પણ વિશેષ મહત્ત્વ હોય છે આજે મંદિરોમાં ભક્તો પણ ભીડ લાગી છે ભગવાન જગન્નાથનું આ મંદિર છે અને જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથને વિશેષ શણગાર છે તે કરવામાં આવ્યો છે બહેન સુભદ્રાજી ભાઈ બલભદ્રજીને પણ વિશેષ શણગાર છે તે કરવામાં આવ્યો છે અને ભક્તોની ભીડ પણ અહીં જોવા મળી રહી છે અત્યારે વહેલી સવારથી જ લોકો છે તે પહેલાં ઉત્તરાયણના દિવસે મંદિરે આવી રહ્યા છે અને ત્યારબાદ પતંગ ચગાવવાના છે બિન

ચોક્કસ ભગવાનને પેલા ભોગ લગાવશે અને ત્યારબાદ આજના ભગવાનના આશીર્વાદ મેળવશે અને ત્યારબાદ દિવસની શરૂઆત છે તે લોકો કરતા હોય છે વહેલી સવારથીને જે મંદિરોમાં ભીડ છે તે જોવા મળી રહી છે કેમેરામેન તોસા સાથે વિભુ પટેલ યુસેટિન ગુજરાતી અમદાવાદ આ તરફ ખેડાના નડિયાદમાં પણ ઉત્તરાયણનો માહોલ જામ્યો છે કાપ્યો છે કાપ્યો છેની ભૂમો સંભળાઈ રહી છે અને લોકો ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે ત્યારે નડિયાદના દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી લોકો દ્વારા

કમી વર્તાય છે એટલે ચોક્કસ થી કોમલ પવન વધારવાના કારણે ક્યાંક લોકોને મુશ્કેલી થઈ રહી છે પતંગ પરંતુ ચોક્કસ થી મજા માણી રહ્યા છે ચીકી ખાઈ રહ્યા છે અને કાંટો જેના બુઓ એકબીજા ની પતંગ છે જી કોમલ જી સમગ્ર માહિતી બદલ આપનો આભાર તો નડિયાદના લોકો કે જમના દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને ખૂબ જ ઉત્સાહથી તે લોકો ઉજવણી કરી રહ્યા છે પરંતુ આ વખતે પવનની ગતિ ખૂબ વધાર્યો હોવાને કારણે લોકોને પતંગ ઉડાડવામાં થોડી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે પરંતુ